त्यार पछी आपणे आगला भाग विषय तेपनो भाग विषय बात करीशु तो अथ अनदेश प्रवेश को अंग तेपनमु बहरु एक शहर के राई सुनियो में कीर्ति मिलन कुवाई आई अवसर हम सूते कचारी राजा प्रजा सहित पसारी हूँ ज्ञान सभा भरी રાજા પ્રજા સહિત બેઠો હતો તે વખતે શહેરનો એક નગરપતિ મારી કીર્તિ સાંભળીને મળવા આવ્યો પરમગુરુ એવી વાતો કરતા હતા કે જે વાત સાંભળીને એક નગરપતિ એને પરમગુરુની વાત સાંભળી કે આપણે રાજ્યમાં કોઈ એવા પુરુષ આવ્યા છે જે આવી ઉચ્ચ જ્ઞાનની વાત કરે છે તો તે સાંભળીને નગરપતિને પણ આ વાતની જાણ થઈ નગરપતિ પણ એ સભા ભરીને બેટા તો પરમ ગુરુ ત્યાં આવે છે ધોર દેશ દિન કો અધિકારુ ધામ ભરે શ્રી દંડ દવારુ સો રાજા દસ દર્શન જબ કીનો સોને મય જ્ઞાન ભયો રંગ ભીનો તે નગરપતિ અમારા દર્શન કરીને તેમજ જ્ઞાન સાંભળી જે ઠીક મૂળ થઈ ગયા તે નગરપતિ થોડા દેશના અમલવાળો હતો તે શ્રી દંડ રાજાનો ખંડિત હતું ખંડિત કે ધન રાજાના અંદરથી કોઈ બીજા રાજ્યમાં રાજ કરતો હતો એવો રાજા હતો ખંડ અને એ ખૂબ અમલવાળો હતો અને એ રાજા વધારે છે કરી પરિણામ ભેટો જ બે રાજા સીધ સમાન શબ્દ હમ રાજા કેવર લક્ષ કલાત કાટે ઉડરથ અતિ મહા ગુડ ગાતે

કરી પૂછવા લાગ્યું એ રાજા પરમગુરુને પૂછવા લાગ્યો નિધિ સર વિધિવત રીતે ત્યારે મેં કેવલ જ્ઞાનું લક્ષ સમજાવ્યું કેવલ જ્ઞાન લક્ષ પરમગુરુ એ રાજાને સમજાવે છે જેથી દીક્ષાલય મારા શરણમાં આવ્યું અને તરત એ રાજા દીક્ષાલયને પરમગુરુના શરણમાં આવે છે લઈ તક્ષા સેવક જબે ભાઈ એ ઘરે જોડી હમે કહું તબે કહીએ ચલો સ્વામી મમ ઘેર પધારો અને એ પણ પોતાને ઘેર પરમગુરુને ભૂલાવે છે કુટુંબ સહિત કારજ સારો તે બે હાથ જોડી કહેવા લાગ્યો ના મારા ઘરે પધારો મારા મિત્રો સાથે મને પાવન કરો મને પણ તમે પાવન કરો એવું કહેશે હમે તો પાવન બે આહી કુટુંબ સહિત પાવન તાહી ताकू करो कर तारते स्वामी वो न पदारी अंतर जामी अपने नाम सांभी हूँ कृपा कुतार तो चूं पर मरा सदौर कुटुम्मा अग्नांता से ते दूर करा माटे आप मरे खेरे पदारो कृपा तो वंद था ये वो यह राजा जनावे से तभी चलवाओ हमें किया पिया ना सही डंड राजा संकुचा ना ત્યારે સિદ્ધાંત રાજા વિચાર સમજાવ્યું કે હું થોડા સમયમાં થોડા સમયમાં જઈને તેની ભાવના પૂર્ણ કરીશ આવું એને જણાવ્યું તબે આનંદ ભાઈ બે મારી

રાની સજન કુટુંબ પર પાઈ શહેર સકલ સબ આયો ધાઈ એક પે પહોંચાય વધાઈ તે વખતે શહેરના તમામ જનો આદર સત્કાર કરી મારી વધરામણીમાં જોડાયા વધરામણી કરી એ પરમ ગુરુ જણાવે છે જે જીતના જીનકુ હે ભાઉ તિતની ભેટ સામગ્રી લાવ તરીસા મરાગી સરને સોઈ પીસે પાઈ મરે પરે સબે કોઈ જેને જેટલી ભાવના હતી જેટલી મારા પ્રત્યે લાગણી હતી તેટલી મને ભેટ ધરેશી પરમ ગુરુ જણાવે છે તમામ જનો પોત પોતાની શક્તિ પ્રમાણે હા પ્રમાણે અનુસાર ભેટ સામગ્રી અર્પણ કરે છે દર્શન કરીને રાજા રાજી થયા નગરમાં હિનર નારી જે તે દર્શન કુ આહે સભ જે તે કે તે કે ભાવ કે તે કભાઉ રાજા કુ જાની સભ શહેરના તમામ જનો રાજાના ગુરુ ભજાયેલા જાણી રાજાના મહેલે હલી મલી રહે સકલ ભય તાર ભાઈ ભોજન કેઠાની રેરા મને માની મારા ઉદગારો સાંભળી સર્વે હરિભક્ત હરી મળી આનંદ લીધો પછી રાણીએ પ્રેમપૂર્વક રસોઈ બનાવી

कुटुंब सहित राजा और रानी हमें आगल बेटे सब जानी उसने लगे सकल परिवार कछु चरचा काटो की तारू राजा कुटुंब सहित सभा भरी कहवा लग कि हमने यथार्थ ज्ञान समझाओ तुम्हारे पास जो ज्ञान सती हमने समझाओ राजा कुटुंब सहित लोग कहवा मंडिया अति अमिकारी હમ બોલે અસત કારણ અનુભવે બોલે બ્રહ્મ ભવાટી વર્ણકીનો કેવલ લક્ષ લખાઈ દીનો અંતકરણમાં ઉમંગ ધારણ કરીને મદ ભવન ભરી અંતકરણમાં ઉમંગ ધારણ કરીને મહદ બ્રહ્મ ભવાટી પરના અનુભવનું વર્ણન કરી કેવલ લક્ષ चुनावियो पूर्ण पद परिबंधंडा सदा सदा दीत अपार अखंडा सौ कई वल निज परम सदारा सभा भाज कर की उपकारा चार बात महात ब्रह्म पारनो सदतित अमर अखंड अचर पति सर्व समझावियो तब सब के उर पारम बस से दुप्ता गल की दूर खसे हूँ मत पखंड सबे परिवार हरिया रष्ट उपाय आगे जो करिया ते पद ने हृदय अनुभव करवियो तमाम अंधकार नाश पम्या अने आ तरफ तमाम तेमा विराम पामिया कई उल ज्ञान तभी हम सीचा तिने आगे सब पड़ गए नीचा सभा सकल सब

हंसो मनुवृत्ति अमरा एकाग्र करी अमोने शरण में राखो एम एन एना लोको कहिस येसा ज्ञान कहूँ नहीं देखा वेद पुराण शास्त्र वों देखा चिता सदन सृष्टि होए योगे चति पुराण चौथे वेद पुराण शास्त्रो सिद्धांतों सदको तुम योगी क्योंकि यो ना समझ चेते करता अपनो ज्ञान જુદા જુદા પ્રકારનું છે ઉત્તમ પ્રકારનું છે એવું લોકોને સમજાયું ઇન્દ્રી દમન મેલે મોરે છે સહુને જ્ઞાની તુમ એસા બેક અનેક દેખા તમે હમહિત મે સરિયા મેલે તો એક તમે હી ઇન્દ્રજીત પુરુષ તમજ ભેકદારી કેવલ જ્ઞાની નથી તમારા જેવી ગતિ તમારા સિવાય બીજા કોઈ આપી શકતા નથી એ એવું તેને લોકો જણાવ્યું છે સોતે સબતી અટક્યા જોત સ્વરૂપ શક્તિ કોઈ તયા મો આ જગતના હંસો જાપ તપ ત્રણ ગુણ શક્તિ જ્યોતિ નારાયણ જેવી ઉપાસનામાં રહેલા પણ કેવળ જ્ઞાન કોઈને કોઈ જાણ્યું નથી આપે કેવા જ્ઞાન સમજાવ્યું તે અમુને વિશ્વાસ આવ્યો હવે અમુને પોતાના પોતાના ગણી ઉપદેશ આપો અને શરણમાં લઈ લઉં આવો તેના લોકો પરમગુરને જણાવે છે મંતર કરું આપનું જ્ઞાન અંતમાં ઉભરાયું જેથી અમારું જ્ઞાન અમારું કામ થયું એમ કર્યું તેમને મહામંત્ર કર્ણધારે સમજાવ્યું મહામંત્ર એના કાનમાં પરમગુરુ સમજાવે છે પ્રાણ સહિત રાયકો બોધે અન્ય લોક ભાવિક પરસો પરમો દે છકે શહેર મેં ઘેરે ઘેરે નૂતા જમે સકલ હમ હિ અને રાજા રાણી ભાવિક જનોને બોધ અપાવ્યો અને તે પ્રમાણે ઘેરે ઘેરે અમુને ભોજન આમ મળવા લાગ્યું એમ પરમ ગુરુ જણાવે છે પદરામણી કરી મંગલ નારીને ત્યારબાદ ઘેર ઘેર પદરામણી થઈ આનંદ મંગળ ભયેલા ગીતો સ્ત્રી સ્ત્રીઓ ગાય છે અને પ્રેમપૂર્વક અને પધરામણી કરવા લાગ્યા એવું પરમ ગુરુ જણાવે છે રાણી રાજ તો વારો જેતી કોનીસ કોલીને રહે સભજેતી નરપતિ બા ઓકામમે મરનું રહેને દિવસ પટ્યો રહે ચરણું રાજા તેમની તમામ રાણીઓ મારા જ્ઞાન એકમેક ઘણી રહેતી હતી અને રાત દિવસ મારા ચરણમાં મહાવરી રહેતા હતા તા હમ રહે માસ દિને સાતુ હોય ભક્ત રાજા સાક્ષાતુ કાયમ પંથ પક્ષ જ્ઞાન પુરાતન દીના હું સાત માસ ત્યાં રહ્યો તો પરમગુરુ જણાવે છે રાજા શિષ્ય થયો અને કાયમ પંથનું કેવલ મૂળ જ્ઞાન છે તે નક્કી કર્યું સભે હરિજન કોઈ સરદારુ શેખ દેવાનંદી નો અધિકારુ તીસંડાય રાજા કો નામ વસે સદા સકનપુર ગામ તે સકનપુરના શ્રીખંડ રાજાનો આગેવાન ભક્ત કરી સર્વજનોને ભોજ કરવાનો હક આપ્યો અને ત્યાં રાજા ભક્તને ઉપદેશ આપવા માટે હક આપે છે તિનકો તે હેઠ અરાધંગી પુષ્પલા રાની નામ નમંગા પ્રેમ તે તે રાણીની પટરાણીનું નામ પુષ્પલા હતું અને તે સિવાય બીજી છત્રીસ રાણીઓ હતી તેઓ તેઓનો પતિ પત્યે અતિશય પ્રેમ હતું અને તે પ્રમાણે તે સબકું શીખવાય બાકી ભક્તિ માં દાખલ કર્યા ત્યારબાદ અમુક પાછા અનગપુર જવા અનંતપુર ગામમાં જે રાજા હતા તેને ગયા હતા ત્યાં જોવા માટે પાછા તૈયાર થાય છે તમે રાજા રાણી વિલખાનુ કુટુંબ સહિત કલ્પે ભાપાનું શહેર કે હરિજન જે તે મજાવતું તે રાજા રાણી તેમજ નગરજનો તમામજનો હતાશ પામી ઘણા જ દિલગીરીપૂર્વક દિલગીર થયા કારણ કે પરમગુરુની નાનની ગતિ એવી હતી કે તેમને સાંભળીને હંમેશા માટે ત્યારે એવી ભાવ બધાને થયું હતું

મેં હૃદયપૂર્વક પલટો કરાવી જ્ઞાન આપ્યું દેહનું જ્ઞાન ભૂલ્યા પછી શ્રી ભગવાન સમતકુબીર સ્વામી અનંતપુર પાછા આવે છે